હેલો મિત્રો, જય સિયારામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. આજે આવી ગયો છું હું રિવરફ્રન્ટ Ahmedabad. જોઈજો, રાતે અમે ગયેલા હતા ભોળા, પછી ડાયરેક્ટ અહીંયા આવી આવ્યા Ahmedabad. બોલો ભાઈ સંદીપભાઈ, બોલો.
બોલો બોલો હરેશભાઈ, હું હાલે ભાઈ?
અરે, આમાં વિડીયો ઉપડી જાય તો પૈસા આપણે દે દે બાપા.
અરે
તો પૈસા ની તાણ છે, બીજું કઈ તાણ નથી.
બીજું એ સાહેબ, શું કેવું તમારું? રિવરફ્રન્ટ આવી ગયા છે જો ભાઈ.
કાલે મેં ઇડલી વડા ખાવા ગયા ને કોલેજ ને 4-5 છોકરીઓ પતી ગયો રામદેવ.
આપણે વિડીયો ઉતારવાનો છે.
મળીએ આગળ, તમને કેવું છે બતાવો. અટલ બ્રિજ છે અત્યારે અહીંથી બતાતો તો હશે જ તે તમને. જોઈજો આગળ એન્ટર ગેટ કંઈક આવો છે. જો ભાઈ, મજા આવે એવું છે હો ભાઈ.
ઓકે, આવો બોરે લાડ વહી ગયા હાવ.
મળું હાલો, તમને આગળ બધું બતાવું. અહીંથી કંઈક અટલ બ્રિજ આવો બતાવે છે મોટા ભાઈ બધે.
પાડીએ લાવવાની ભાઈ તમારા ફોનમાં, આઈફોનમાં.
અટલ બ્રિજ. હું કાકા, શું કેવું તમારું?
આપણે તો આ બધું પાડી લીધેલ છે ને જોઈ લીધેલ.
અમે અત્યારે આવી ગયા, પણ હવે આ ભાઈ રિવરફ્રન્ટ જો. ભાઈબંધોનું ફોટોશૂટ હાલી રહ્યું છે ત્યાં. ફોટા પડ્યા પૂરા
બહુ મજા આવે અટલ બ્રિજ ભાઈ.
તમને?
હાલો, આપણે બધા આટા મારવા જઈએ.
જો ભાઈ, આવો કાંઈક બતાવે છે અટલ બ્રિજ આપણે Ahmedabad નો. હું તો કેટલી ફેરી આવી ગયો, આ તો તમારી માટે.
હું મોટો છું. દેખાય નહીં.
સાબરમતી.
ભાણાના ફોટો પાડવા દો, ભાણા બધું આવજે.
એ ડાબી જાય પાછો, જા જા. ફોન જોટીને ભાગી જા. જો આવ્યો આવ્યો.
ખાવો નથી લેવાનો.